Mahuva તાલુકાના ભાદ્રોડ, ખાટસુરા, કંટાસર અને ચોકવા મેઇન કેનાલનો પાઇપ તૂટી જતા પાણી વેડફાઈ રહ્યું છે. આ 5 ગામોને પૂરી પાડતી નર્મદા કેનાલની પાઇપ તૂટી ગયેલ છે. એક વર્ષથી પાણી વેડફાઈ રહ્યું છે. આ તંત્રના કારણે ગામોમાં પૂરતું પાણી મળતું નથી અને પાણી ખુલ્લેઆમ જતું રહે છે. 5 ગામોની જનતા ઘર વેરો ભરે છે, તેમાં પાણી વેરો પણ આવી જાય છે. એવામાં પંચાયત પાણીના પૈસા લે છે, પણ પૂરતું પાણી આવતું નથી. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ અત્યાર સુધી કાર્યવાહી થઈ નથી એવી લોકોની માંગ છે. જળ એ જીવન, આ સૂત્રને ધ્યાનમાં રાખી કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. આ નર્મદા પાઇપનું વહેલી તકે રિપેરિંગ કરે અને પૂરતા પ્રમાણમાં લોકો સુધી પાણી મળી રહે તે માટે તંત્ર યોગ્ય પગલાં લે એવી લોકોની માંગ છે.
મારું નામ બારિયા મનસુખભાઈ વલ્લભભાઈ, ગામ ખાટસુરા. અત્યારે પાણી જે જાય છે એ કંટાસરથી ખાટસુરા નર્મદા પાઇપ છે, એમાં પાણી માણસોને પીવાનું છે. આ પાણી એ પાણી અત્યારે વેડફાઈ રહ્યું છે. તંત્રએ કોઈ કાર્યવાહી, કોઈ એક્શન નથી લીધું. એમને કારણે માણસોને જે પાણી જે જરૂરિયાત છે એ પૂરતું પહોંચતું નથી. એવામાં પાણી રસ્તામાં વેડફાઈ જાય છે. તમે જોઈ શકો છો, આ વરસ દિવસતા આ પાણી છે, પણ આમને બાબતે કોઈ કાર્યવાહી અત્યાર લગનમાં તંત્રએ કોઈ કરી નથી. એક ખાટસુરા કે કંટાસરના કોઈ પણ નાગરિક હોય એ ઘર વેરો ભરે છે, ઘર વેરો ભરે છે, એમાં પાણી વેરો પણ આવી જાય છે. એમાં સરકાર પૈસા પણ લઈ લે છે પાણી વેરાના, પણ આ પાણી પૂરતું કોઈ ગ્રામજનોને મળતું નથી અને પાણી વેડફાઈ જાય છે. તમે જોઈ શકો છો, આ પાણી બારોબાર નીકળી જાય છે અને ઉજવું જાય છે. આમનું તંત્રને એક જ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે આ યોગ્ય જેમ બને એમ પાઇપલાઇન સારી કરે અને માણસોને પાણી મળી રહે એવી અમારી માંગ છે.